પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા પંચાયત ખાતે તમામ સરપંચોની મિટિંગ યોજવામાં આવી હતી કે જેમાં પ્રમુખ તેમજ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી રાધનપુર તાલુકા પંચાયતની કચેરી ખાતે મીટીંગ હોલમાં તાલુકાના પ્રમુખ ભરતભાઈ ચૌધરી તેમજ ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર બાબુભાઈ પરમાર જાવંતરીની હાજરીમાં તમામ સરપંચોની મિટિંગ યોજવામાં આવી હતી કે જેમાં તમામ સરપંચોએ ભેગા મળીને પ્રમુખ તેમજ ઉપપ્રમુખ તેમજ અધ્યક્ષ ની સર્વાનુમતે વરણી કરી હતી જેમાં પ્રમુખ તરીકે મુકેશભાઈ સોલંકી બાદરપુરા વાળાની નિમણૂક કરવામાં આવી હતી તેમજ પ્રમુખ તરીકે ખોડાભાઈ નાનાપુરા વાળાની કરવામાં આવી હતી તેમજ અધ્યક્ષનું સ્થાન ભવનભાઈ ચૌધરી દેવવાળા સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી પ્રમુખ તરીકે મુકેશભાઈની વરણી થતા મુકેશભાઈએ જણાવ્યું હતું કે તમામ તાલુકાના સરપંચોના પ્રાણ પ્રશ્નોની વાચા આપીશું કોઈપણ પ્રકારના કામ હશે તેનું તમામ સરપંચોને સાથે રાખીને નિરાકરણ લાવીશું એવું જણાવાયું હતું અને મીટિંગના અંતે તમામ સરપંચો પ્રમુખોનું તેમજ અધ્યક્ષ મુખ મીઠું કરાવી છૂટા પડ્યા હતા તરીકે મારી વરણી કરી છે અમુક કામના જે પ્રશ્ન છે જે મુદ્દા છે એને વાંચા આપવા માટે થઈને અમે પ્રમુખ રાધનપુર તાલુકાના દરેક ગામના સરપંચે ભેગા થઈને પ્રમુખ તરીકે જે મારી વરણી કરી દરેક સરપંચનો હું ખૂબ આભાર માનું છું અને દરેક કામમાં અમે દરેક સરપંચે ભેગા મળીને અમે જે મુદ્દા હશે અમારા પડતર મુદ્દા કોઈ વિકાસના કામોના મુદ્દા હશે કોઈ તો ગમે તે મુદ્દા માટે અમે બધા સરપંચો મળીને ભેગા કરીને કામ કરશું હાર્દિક માતાની જય પંચાયત ખાતે રાધનપુર તાલુકાના તમામ સરપંચોની મીટિંગ કરવામાં આવેલ મિટિંગ દરમિયાન મારી બે ગ્રામ પંચાયત સરપંચ છું હાલ હું સરપંચ છું એટલે તાલુકાના યુનિયનના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલ છે અને તાલુકાના તમામ સરપંચોના કોઈ પણ પ્રશ્નો હશે તો એ તમામ પ્રશ્નોએ અમે લડત આપીશું અને કોઈ પણ સરપંચને કોઈપણ પ્રકારનો અન્યાય ના થાય એની પૂરેપૂરી ખબર રાખીશું ન્યૂઝ પાટણ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ